હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો આજના આપણા નવા વ્લોગમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. સવારના સવાર પડી ગયું છે અને સૂર્યોદય હજી થયો નથી. તો હું અને યુવરાજ બંને આવ્યા હતા સાયકલ હાંકવા માટે, સવારમાં કસરત કરવા માટે. આપણી સાયકલ પણ આપણી પાસે છે અને જવાનું છે હવે સામે પવન ચક્કીની આ બાજુ સુધી, અહીંયા સુધી જઈશું. તો અમે બે લગાવશું હરીફાઈ. તો જોઈએ આજે કોણ આગળ થાય છે. કેમ કરશું યુવરાજ, હરીફાઈ લગાવશું? તારી સાયકલ તો મારી કરતાં સારી છે, નવી છે. હે,
એની તમારી તો હતી ને.
મારે ક્યાં ગરીબ કલ્યાણ વાળી છે જાને. તો ચલાવશું તો રે, હજી મને હારે તો થવા દે.
થોડાક આગળ આવી જાઓ. ઓમાં ઝાડવા આવી ગયું.
કયા પછી? હાલો, આ ઝાડવા લગ્ન આવી ગયા, બરોબર. હાલો તૈયાર, વન ટુ થ્રી. એની ગાડી તો ગઈ ભાઈ. એ બ્રેક નો માર, જવા દે. હાલ હું આગળ થઈ ગયો, જો હું થઈ ગયો આગળ. બહુ આકે છે તો હારે નથી થવા જતો. એક હાથે સાયકલ હાંકવી થઈ ગયો હું આગળ.
જીતી ગયો તા.
કાંઈ હજી તો બાકી છે, હજી પવન ચક્કે જવાનું છે. રહેવાનું ન આવે, હરીફાઈ છે. ક્યાં ચાલુ કરવી? ક્યાં ચાલુ કરવું? હાલો પાછો વળી ગયો. ચાલો હવે યુવરાજભાઈ જઈએ. બહુ આ ગોયો ગયો છે. તો સામે આવતો લાગે છે. ચાલો તો ત્યાં જઈએ. તો સૂર્ય ઉગી ગયો છે પહાડોની વચ્ચેથી. તો આજ માટે બસ આટલું જ. તે ફરી મળશે નવા વ્લોગમાં. જણાવજો અવશ્ય કે તમને આજનો મારો વ્લોગ કેવો લાગ્યો. સારું તે બાય બાય. હું અને યુવરાજ હવે ઘરે જઈએ છીએ.